નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે નાગપુરમાં કોંગ્રેસની મહારેલી ‘હૈં હમ તૈયાર’, એમાં લાખોની જનમેદની ઉમટે અને કોંગ્રેસનો સ્થાપના દિવસ મનાવાય ત્યારે દેશમાં એક માહોલ રચાય છે, એની આપણે ચર્ચા કરવાની છે. કોંગ્રેસનું નામ આવે અને આપણે કહેવું પડે કે આ દેશમાં મોટા ભાગના રાજકીય પક્ષો એ કોંગ્રેસમાંથી પેદા થયા છે અને જે કોંગ્રેસ એમ કે એક અંગ્રેજે સ્થાપી, એ ઓ હ્યુમે, આઈસીએસ અધિકારી હતા, એમણે એમ કહીને એને ભાંડવામાં આવે છે અત્યારના સત્તાધીશો તરફથી, તો બિચારા એ લોકો ભૂલી જાય છે કે એમના પૂર્વસૂરીઓ, એમના આસ્થા પુરુષો એ કોંગ્રેસની સાથે આખું આખું સંકળાયેલા રહ્યા હતા. વાત ડોક્ટર હેડગેવારની અમે કરી રહ્યા છીએ અને ડોક્ટર હેડગેવારે આરએસએસની સ્થાપના કરી અને ભારતીય જનતા પાર્ટી આરએસએસનું બચ્ચું છે અને આજે કોંગ્રેસને ભાંડે છે. એમણે જે કરવું હોય એ કરી શકે છે, પરંતુ એમના આસ્થા પુરુષ ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર એ કોંગ્રેસની સાથે જીવ્યા ત્યાં સુધી સંકળાયેલા રહ્યા હતા. આ વાત અમારે શરૂઆતમાં જ કહેવી પડે. અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમારા નિમંત્રણથી મુંબઈ સમકાલીન સાહિત્યોત્સવમાં જે વ્યાખ્યાન ત્રિપુટી દર વર્ષે અમે યોજતા હતા, એમાં ત્રણ વ્યાખ્યાતાઓમાંથી એક હતા અને એમણે વ્યાખ્યાન આપ્યું હતું, મારા જીવનમાં વળાંક લાવનાર પુસ્તક, અને એ પુસ્તક મારી પાસે છે. ના હ પાલકર લિખિત ડોક્ટર હેડગેવાર ચરિત્ર, અને આ પુસ્તક હવે તો ગુજરાતીમાં પણ ઉપલબ્ધ છે. અને જે મિત્રો એમ કહેતા હોય કે ડોક્ટરજીએ 1925માં આરએસએસની સ્થાપના કરી ત્યારે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું હતું, તો એ અતિ અતિ બુદ્ધિશાળી લોકોને મારે એટલું કહેવું છે કે કમસે કમ આ પુસ્તક જરા વાંચી લે, તો એમને ખ્યાલ આવશે કે ડોક્ટરજી જીવ્યા ત્યાં સુધી, એમણે 1940માં અંતિમ શ્વાસ લીધો અને ત્યાં સુધી એ કોંગ્રેસ સાથે સંકળાયેલા રહ્યા હતા.
કોંગ્રેસ સાથે બીજી એક વ્યક્તિ પણ સંકળાયેલી હતી અને એ હતી ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી. શ્યામા પ્રસાદ મુખર્જી બંગાળની ધારાસભામાં જ્યારે પહેલી વાર પ્રવેશ કર્યો ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય તરીકે એમણે પ્રવેશ કર્યો, તો એ વાત રખે જનસંઘ ભાજપ ના જૂના અને નવા લોકો ભૂલી જાય. આટલી વાત એટલા માટે કરી કે જેમને પ્રશ્નો થતા હોય એમને પ્રશ્નો લખી શકે છે. આપણી થંબનેલમાં ઈમેલ પણ છે અને વોટ્સઅપનો નંબર પણ આપેલો છે. અને તમે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ જરૂર સબસ્ક્રાઇબ કરો અને આ એપિસોડ છેલ્લે સુધી તમારે જોવો પડશે. પણ એક વાત હું કહી દઉં, અમે યુનિવર્સિટીમાં ભણાવીએ છીએ એટલે એ નંબર ઉપર જે લોકો ફોન કરે છે એમનો ફોન અમે લેતા નથી, કારણ કે ફોન માત્ર વોટ્સઅપ માટેનો છે. એટલે તમારે એમાં મેસેજ નાખવો અને તમને જે મેસેજ આપવાનો હોય એ તમે લખી શકો છો અને જરૂર લાગશે તો અમે તમને સામેથી ફોન કરીએ. આટલી વાત કરીને આજની આપણે આ વાત ઉપર આવી જઈએ. કોંગ્રેસના જે અધ્યક્ષો રહ્યા એમાં સરદાર સાહેબ કોંગ્રેસના અધ્યક્ષ રહ્યા, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી કોંગ્રેસના અધ્યક્ષ રહ્યા, દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ પણ કોંગ્રેસના અધ્યક્ષ રહ્યા. અને મારી પાસે આખી યાદી છે અને તમારે આ કોંગ્રેસનો અધિકૃત ગ્રંથ જે છે, શતાબ્દી વખતે મુંબઈમાં જ્યારે કોંગ્રેસે શતાબ્દી ઉજવી ત્યારે Indian National Congress 1885 1985 આ ગ્રંથ એ પ્રકાશિત કર્યો હતો. અને 1885માં કોંગ્રેસની સ્થાપના પણ મુંબઈમાં જ થઈ હતી, સર તેજપાલ સંસ્કૃત કોલેજમાં. અને એ માત્ર એ યુ હુમ નહોતા એના સંસ્થાપકોમાં, એના સંસ્થાપકોમાં જે 72 જણા હતા એ 72 જણાનું ચિત્ર એ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દર્શન અને ચિંતન પ્રમોદભાઈ શાહે જે આ ગ્રંથ લખ્યો છે, અધિકૃત ગ્રંથ કહી શકાય એવો, એમાં એ ચિત્ર પણ મૂક્યું છે. એટલું જ નહીં, આ ચિત્રની ઉપરાંત એમાં એમણે આખી યાદી આપી છે કે કોણ કોણ 72 જણા હતા? એટલે માત્ર કોંગ્રેસની સ્થાપના કોઈ ખ્રિસ્તીએ કરી એવું નહોતું અને એના પહેલા જે અધ્યક્ષ હતા એ વ્યોમેશચંદ્ર બેનર્જી હતા, એ પણ એની અંદર છે. અને બાકીના મોટા ભાગના નામો જે છે એ હિન્દુઓના છે અને ખ્રિસ્તીઓ પણ છે, એમાં પારસીઓ સવિશેષ છે અને મુસ્લિમો પણ છે. આ તમામ ધર્મીઓ સર્વસમાવેશક પાર્ટી તરીકે એની સ્થાપના હિન્દીઓના અધિકારો માટે અંગ્રેજ સરકાર સામે રજૂઆત કરવા માટે આ છે ને પાર્ટી. આ જ્યારે કોંગ્રેસની સ્થાપના થઈ એના પછી જ્યારે 1915ના જાન્યુઆરીમાં મહાત્મા ગાંધી જ્યારે ભારત આવ્યા, સાઉથ આફ્રિકાની ચળવળ, એમણે જે ત્યાં આગળ સત્યાગ્રહના આયોજનો કર્યા, ત્યાં જે એમણે બેરિસ્ટરી કરી, એના પછી બધું છોડીને આશ્રમ જીવન શરૂ કર્યું. કારણ કે જે લોકોની પાસે ખૂબ સંપત્તિ હોય અથવા ખૂબ કમાતા હોય એમણે છોડવું એ બહુ મુશ્કેલ હોય છે. પણ ગાંધીજીએ સઘળું ત્યાગી દીધું અને આ દેશને કાજે એમણે એમના નામે કોઈ પ્રોપર્ટી નહોતી. આ મહાત્મા ગાંધી આવ્યા પછી જે કોંગ્રેસ હતી એનું સ્વરૂપ બદલાયું. જે એલિટ ક્લાસની કોંગ્રેસ હતી, તમે એ 72 નામો આ પ્રમોદભાઈ શાહનું જે પુસ્તક છે એ વાંચો, તમને એ ઉપલબ્ધ છે. સમતા પ્રકાશન, 12 પાંડવનગર સોસાયટી, મીરાંબિકા માર્ગ, નારાયણપુરા, અમદાવાદ 380013 અને મોબાઈલ નંબર છે 9824115845, 9824115845. આ પુસ્તક તમે વાંચશો તો તમને કોંગ્રેસનો ઇતિહાસ એ સમજમાં આવશે. અને મારી પાસે આ જે ગ્રંથ છે, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનો જે શતાબ્દી ગ્રંથ છે, બહુ અદ્ભુત સંપાદન એમાં છે. એ ગ્રંથની અંદર એની ફોરવર્ડ છે એ રાજીવ ગાંધી ત્યારે પ્રેસિડેન્ટ હતા ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અને એ પ્રાઇમ મિનિસ્ટર પણ હતા એ વખતે. અને આનું સંપાદન જે કરવામાં આવ્યું છે એ રફીક ઝકેરિયાએ કર્યું છે અને મુરલી દેવરા એના પબ્લિશર હતા અને મારિયો મિરાન્ડા એમણે એના ઇલસ્ટ્રેશન પણ કર્યા છે અને બીજા પણ ઘણા બધા બહુ જ હુઝ હુ કહી શકાય, R.K. Lakshman, MF Hussain, આ બધાના ચિત્રો એ આની અંદર સમાવવામાં આવ્યા છે અને અધિકૃત લેખો પણ સમાવવામાં આવ્યા છે. હું થોડાક પ્રેસિડેન્ટના ઉલ્લેખ કરી લઉં શરૂઆતના. પહેલા પ્રેસિડેન્ટ વ્યોમેશચંદ્ર બેનર્જી, બીજા પ્રેસિડેન્ટ દાદાભાઈ નવરોજી.
તમને ખ્યાલ હશે દાદાભાઈ નવરોજી. ત્રીજા પ્રેસિડેન્ટ બદરુદ્દીન તૈયબજી, ચોથા પ્રેસિડેન્ટ જ્યોર્જ યુલ, પાંચમા પ્રેસિડેન્ટ સર વિલિયમ વેડરબર્ન, એના પછીના પ્રેસિડેન્ટ સર ફિરોઝ શાહ મહેતા, એમ કરીને આખે છે ને એક યાદી એ આપી છે. અને આ જ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ સાથે સરદાર પટેલ પણ જોડાયેલા રહ્યા, આજીવન જોડાયેલા રહ્યા. અને સરદાર પટેલ એ અત્યારે લોકો છે ને સરદારને ન્યાય તોડાવવા માટે, ન્યાય અપાવવા માટે નીકળી પડ્યા છે. એટલે પોતાને પોતાને ન્યાય અપાવો, પોતાને લોકોને પોતે લોકો પોતાને મત આપે એટલા માટે સરદારનું નામ આગળ કરવામાં આવે છે. પરંતુ Sardar was the strongest leader of Indian National Congress. જીવ્યા ત્યાં સુધી 1935થી માંડીને 1950 સુધી એ એની પાર્લામેન્ટરી બોર્ડના અધ્યક્ષ રહ્યા. આ સુભાષચંદ્ર બોઝ એ પણ એના અધ્યક્ષ રહ્યા. યુએન ડેબર આપણા સૌરાષ્ટ્રના જે મુખ્યમંત્રી હતા એ પણ, કે કામરાજ, નીલમ સંજીવ રેડ્ડી, જગજીવન રામ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી, સોનિયા ગાંધી, આ બધા, ઇવન રાહુલ ગાંધી એ એના અધ્યક્ષ રહ્યા. અને અત્યારે મલ્લિકાર્જુન ખડગે એ એના ચૂંટાયેલા અધ્યક્ષ છે. અને એમાં કોંગ્રેસમાં અધ્યક્ષને ચૂંટવાની પરંપરા હતી, નોમિનેટ કરવાનું ભાગ્યે જ બનતું હતું પહેલા, અને એ ચરસાચરસી બરાબર થતી હતી, જે આ વખતે પણ મલ્લિકાર્જુન ખડગેની ચૂંટણીમાં પણ આપણે જોયું. પણ આજે મારે જે વાત કરવી છે એ નાગપુરની વાત કરવી છે. નાગપુર તમને ખ્યાલ છે કે આરએસએસ નું હેડક્વાર્ટર છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે 1956માં બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો એ નાગપુરમાં લાખો અનુયાયીઓની ઉપસ્થિતિમાં એમણે બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો. અને દેશમાં, ભારતમાંથી અન્યત્ર તો બૌદ્ધ ધર્મ ગયો હતો, પણ ભારતમાં લગભગ નામશેષ થઈ ગયેલા બૌદ્ધ ધર્મને એમણે પુનર્જીવિત કર્યો. અને એ એમની એ જ્યાં એમણે દીક્ષા લીધી બૌદ્ધ ધર્મની, એ દીક્ષાભૂમિ એ પણ નાગપુરમાં છે. ભારતીય બંધારણના ઘડવૈયા તરીકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે લાખ લાખ વંદન કરીએ છીએ. અને નાગપુરમાં જ, એ આમ તો સેન્ટ્રલ પ્રોવિન્સની રાજધાની હતું પહેલા, પણ હવે નાગપુર બે રીતે ઓળખાય છે. એક તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની દીક્ષાભૂમિ તરીકે અને બીજી આરએસએસના મુખ્યાલય તરીકે.
એટલે ત્યાં લાખોની જનમેદનીની ઉપસ્થિતિમાં કોંગ્રેસનો 139મો સ્થાપના દિવસ આજે 28 ડિસેમ્બર 2023ના રોજ મલ્લિકાર્જુન ખડગેની અધ્યક્ષતામાં રાહુલ ગાંધી, સોનિયા ગાંધી એ બધાની ઉપસ્થિતિમાં એમના જે ત્રણેય મુખ્યમંત્રીઓ, હિમાચલ પ્રદેશના સુખુ, કર્ણાટકના મુખ્યમંત્રી અને એમના નાયબ મુખ્યમંત્રી, તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી અને પેલા પણ જે એમના મેં જેમનું ભાષણ સાંભળ્યું એ નાયબ મુખ્યમંત્રી અને કર્ણાટક કોંગ્રેસના અધ્યક્ષ ડીકે શિવકુમાર અને તેલંગાણા કોંગ્રેસના અધ્યક્ષ રેવંત રેડ્ડી, એમને પણ સાંભળ્યા, રાહુલ ગાંધીને પણ સાંભળ્યા અને ખડગેને પણ સાંભળ્યા. પણ બેસુમાર જનમેદની, એ આમ નજર પહોંચે ત્યાં સુધીની જનમેદની એ આપણે જોઈ. અને મને લાગે છે કે કોંગ્રેસનું રિવાઇવલ જે રીતે થઈ રહ્યું છે, કોંગ્રેસ એકદમ ડાઉન હતી એ કોંગ્રેસ અને તરુણ ભારત, જે નાગપુરનું તરુણ ભારત છે, જે આરએસએસનું અખબાર છે, એણે પણ લખ્યું છે કે રાહુલ ગાંધીની ન્યાય યાત્રાને કારણે કોંગ્રેસને લાભ થવાનો છે અને એને એની જે કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પદયાત્રા થઈ એને કારણે પણ લાભ થયો છે. છતાં કેટલાક મિત્રો જે બહુ જ બુદ્ધિશાળી મિત્રો છે, હું એમને નહીં વાપરનારા નહીં કહું, પણ બહુ જ બુદ્ધિશાળી માણસો છે, એ લોકો એને ફ્લોપ ગણાવે છે, પણ બિચારા ભૂલી જાય છે કે કોંગ્રેસે હિમાચલમાં વિજય મેળવ્યો ભારતીય જનતા પાર્ટીને હરાવીને, કર્ણાટકમાં વિજય મેળવ્યો, તેલંગાણામાં વિજય મેળવ્યો અને એની સામે આપણે એમ કહી શકીએ કે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં ભારતીય જનતા પાર્ટીએ વિજય મેળવ્યો. એટલે કોંગ્રેસનું રિવાઇવલ થઈ રહ્યું છે. એને જે આંખો બંધ કરીને પણ જે હકીકતો સ્વીકારે એણે સ્વીકારવું પડે. એમાં છે ને કોંગ્રેસના પ્રવક્તા તરીકે આપણે વાત કરતા હોઈએ એવું ન કહેવાય, તથ્યોને આધારે જ આપણે વાત કરીએ છીએ. રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટપણે આ હૈ તૈયાર હમ, એટલે કે દિલ્હીમાં સત્તા માટે 2024ની જે લોકસભાની ચૂંટણી થવાની છે એમાં સત્તા માટે અમે તૈયાર છીએ. અને રાહુલ ગાંધીએ માત્ર કોંગ્રેસની વાત નથી કરી, એમણે કહ્યું કે ઇન્ડિયા અલાયન્સ એ સત્તામાં આવશે અને એને માટે તૈયાર છીએ અમે. રાહુલ ગાંધી આ કોંગ્રેસ પાર્ટીનો સ્થાપના દિવસ ઉજવાઈ રહ્યો હતો ત્યારે એ કોંગ્રેસની વાત કરી શક્યા હોત, પરંતુ એમણે ઇન્ડિયા અલાયન્સની વાત કરી. અને તમને મીડિયાની અંદર ભળતા જ રિપોર્ટ વાંચવા મળતા હશે, સાંભળવા મળતા હશે ટીવી ચેનલો ઉપર, પરંતુ સત્ય શું છે એ તમારે શોધવું પડે, કારણ કે આજકાલ મીડિયા ઉપર જે પ્રભાવ છે એ પ્રભાવ આપણે જાણીએ છીએ. અને નરેન્દ્ર મોદીની સરકારે આજે ત્રણ કાયદા જે આણ્યા છે, એક ભારતીય નાગરિક સુરક્ષા, પહેલો તો છે ને ભારતીય ન્યાય સંહિતા, ઇન્ડિયન પિનલ કોડ હતો, એમ કે દંડાત્મકની જગ્યાએ ન્યાય તોડવા માટેની, પણ એની જોગવાઈઓનો તમે જો અભ્યાસ કરશો તો તમને ખ્યાલ આવી જશે કે આ અંગ્રેજો કરતા પણ વધારે ખતરનાક કાયદાઓ ઘડી રહ્યા છે એ તમને જણાશે. ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023, ભારતીય ન્યાય સંહિતા 2023 અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023. અમે આજે જ આ પુસ્તકો આવ્યા છે અને એ પુસ્તકોને આધારે એનો અભ્યાસ કરીને તમારી સામે મુદ્દાસર વાત કરવાના છીએ કે કેવા ખતરનાક કાયદાઓ આપણે ત્યાં આવી રહ્યા છે. હજુ બ્રોડકાસ્ટ એક્ટની વાત પણ કરવાના છીએ, પણ એ આપણે પછીથી કરીશું. પણ આવા સમયે જ્યારે દેશને માથે તાનાશાહી આવી રહ્યાનો આપણને અણસાર મળી રહ્યા છે, ત્યારે વિપક્ષી એકતા મજબૂત થાય એ ખૂબ જરૂરી છે એવું તો આપણે માનવું જોઈએ. અને રાહુલ ગાંધીએ આ મહારેલીની અંદર બહુ સ્પષ્ટપણે કહ્યું કે અમે લોકો, અમે એટલે કે ઇન્ડિયા અલાયન્સ, અમે એ વિચારધારાની લડાઈમાં આગળ વધી રહ્યા છીએ અને એક બાજુ સંઘ અને ભાજપની વિચારધારા છે જે પાછા લઈ જવાની વાત કરે છે, ભૂતકાળમાં લઈ જવાની વાત કરે છે, અને અમે એ વિકાસ, ખરા અર્થમાં જે વિકાસ કહી શકાય એની વાત કરીએ છીએ. કહે છે કે અમે સત્તામાં આવતાની સાથે જાતિગત જનગણના કરીશું અને ભાજપ અને સંઘ એ રાજા મહારાજાઓના યુગમાં દેશને લઈ જવા માંગે છે, એની સામે અમે મોટો પડકાર રજૂ કરવાના છીએ. અને તમને નવાઈ લાગશે કે જ્યારે જ્યારે વિપક્ષ મજબૂત થાય છે ત્યારે ત્યારે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ એ વિપક્ષી નેતાઓ પર ત્રાટકે છે. અને આજે પ્રિયંકા ગાંધી વાડ્રા એમને ઈડીની નોટિસ આપી દેવામાં આવી છે, કારણ કે પેલી હરિયાણામાં વર્ષોથી આ ખટલો ચાલે છે. એ હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ગઈ વખતે પણ એમને હરિયાણામાં બહુમતી મળી નહોતી, એટલે એમણે કજોડું કરવું પડ્યું હતું અને સરકાર બનાવવી પડી હતી. પણ આ વખતે હવે પાછા એ છે ને ત્યાં હારી શકે એવી શક્યતા છે, એટલે પાછો છે ને એ રોબર્ટ વાડ્રા અને પ્રિયંકા ગાંધી વાડ્રા એનો કેસ એ છે ને વધારે પાછો ઈડી ની નોટિસો ફટકારવા માંડી છે. એ પણ આ જ સમયે થઈ રહ્યું છે. એ તમે જોઈ શકો છો કે કોણ કોનાથી ગભરાવા માંડ્યું છે. આ ગભરાટ જે છે એ એમના એક્શનમાં દેખાય છે. અન્યથા ચૂંટણી આવતી હોય ત્યારે ચૂંટણી લડી લેવી પડે, એને માટે સીબીઆઈ, ઈડી, ઇન્કમ ટેક્સ એ બધાનો ઉપયોગ કરવાની જરૂર નહીં. અને તમને ખ્યાલ હશે કે 22 જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન રામના મંદિર એની પ્રાણ પ્રતિષ્ઠા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરી રહ્યા છે. એની સામે જ્યોતિષપીઠના શંકરાચાર્ય સહિતના સંતો, મહંતો એ લોકોએ વિરોધ કર્યો છે. એ પણ એ કહે છે કે રામનવમી માર્ચમાં આવી રહી છે ત્યારે અત્યારે આ મંદિરનું કામ હજુ પૂર્ણ નથી થયું, ત્યાં માન્ય વડાપ્રધાન એનું ઉદ્ઘાટન કરવા માટે, એની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે કોઈ સાધુ, સંતો, બ્રાહ્મણો, પંડિતો એ એની પ્રાણ પ્રતિષ્ઠા કરે, એને બદલે માનનીય વડાપ્રધાન પ્રાણ પ્રતિષ્ઠા કેમ કરે છે એ બધા સમજી શકે છે, કારણ કે ચૂંટણીમાં એનો લાભ લેવો છે. એટલે એની સામે આમ તો કોઈ રાજકીય પક્ષ બોલી શકે એમ નથી, પરંતુ શંકરાચાર્ય સહિતના સાધુ સંતો તો બોલવા માંડ્યા છે. હવે આવતા દિવસોમાં એ કેવો વળાંક લે છે એ આપણે જોવાનું છે. રાહુલ ગાંધી રોજગારની વાત કરે છે અને જે લોકો બેકાર થયા કોરોના પીરિયડમાં અથવા તો મોદી શાસનમાં એની પણ એ વાત કરે છે. અને એની ન્યાય યાત્રાની જે છે મણિપુરથી મુંબઈ સુધીની ન્યાય યાત્રા, ત્યારે કોંગ્રેસને એક છમકલું, કોંગ્રેસની આ યાત્રામાં અરુણાચલ પ્રદેશનો સમાવેશ કેમ નથી એવો ભારતીય જનતા પાર્ટીવાળાઓ પ્રશ્ન કરવા માંડ્યા છે. તમને ખ્યાલ હશે કે અરુણાચલ પ્રદેશના જે ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે લોકસભાના, તાપીર ગાઓ, જેમની સાથે આપણી વાત થતી હોય છે, એ એમ કહે છે કે અહીંયા તો ભારતીય સરહદમાં આવીને ચીને ગામો વસાવ્યા છે. આ બાજુ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી એમ કહે છે કે સુબ્રમણ્યમ સ્વામી પણ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, સંસદ સભ્ય અને કેન્દ્રમાં મંત્રી રહી ચૂકેલા છે. એ કહે છે કે લડાખમાં 4,500 ચોરસ કિલોમીટર એ ચીન આપણી સરહદમાં ઘૂસી આવ્યું છે, પરંતુ નરેન્દ્ર મોદી પેલી લાલ આંખ નથી બતાવી શકતા. પરંતુ રાહુલ ગાંધી નું કંઈક ચીન સાથે સેટિંગ છે એવા આક્ષેપો ભારતીય જનતા પાર્ટીના મિત્રો કરવા માંડ્યા છે. એ પણ જરા આપણને હસવું આવે એવું છે. અને મને લાગે છે કે જે લોકો પોતાના લોજિકનો વિચાર કરે એ આવી વાત કરી શકે નહીં, પરંતુ everything is fair in love and war and politics એ રીતે ચાલે છે. અને હિટિંગ બિલો the belt એ પ્રકારનું રાજકારણ અત્યારે ચાલી રહ્યું છે. આપણે આવતા દિવસોમાં નજર તો એ રહેશે કે આ લાખોની જનમેદની જે મહારેલીમાં ઉમટી છે એની અસરો કેવી પડશે, કારણ કે રાહુલ ગાંધીની જે પદયાત્રા ચાલી એમાં એનો લાભ નિશ્ચિતપણે કોંગ્રેસને કર્ણાટક અને તેલંગાણામાં મળ્યો છે. અને સેમ પિત્રોડાએ હમણાં જે ઇન્ટરવ્યૂઝ આપ્યા છે અથવા તો જે વાત કરી છે એમાં સેમ પિત્રોડાએ એમ કહ્યું કે આ ઈવીએમ ના મેન્યુપ્યુલેશનથી 400 બેઠકો ભારતીય જનતા પાર્ટી લઈ શકે, એને વિકૃત કરીને ઘણી વખતે અહેવાલો વહેતા કરાય છે. તમને ઘણા બધા સર્વે પણ વહેતા કરાયા છે કે બસ હવે તો 350 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળશે, 400 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળશે. પણ આ બધું છે ને એ હકીકતો કરતા એ પ્લાન્ટેડ ચીજો વધારે હોય છે. અને આપણી સરહદો ઉપર આપણા લશ્કરના જે અધિકારીઓ કે જવાનો છે એ આપણી સરહદોની નું રક્ષણ કરવા માટે પહોંચી વળે તેમ હોય છે, કોઈ પણ ક્ષણે પહોંચી વળે તેમ હોય છે. પરંતુ આજકાલ તમને એવા અહેવાલો મળશે કે આપણી સરહદો ઉપર એ લોકો આવા છમકલા કરી રહ્યા છે, કારણ કે એ છમકલાઓનો લાભ છે ને ચૂંટણીમાં લઈ શકાય. અને અમે એમ કે એમની ઉપર આક્રમણ કર્યું, પણ બધાને ખબર છે કે નેપાળ સુધી ચીને રેલવે લાઈન નાખવાની આખી પ્રક્રિયા પૂરી કરવામાં છે. અને બીજું કે આ તિબેટથી ભારતની સરહદે એ છેક સુધી આવી શકે એ પણ એની વ્યવસ્થા કરી લીધેલી છે. પાકિસ્તાન એ આપણા ઉપર આક્રમણ કરવાની હિંમત કરી શકે એમ નથી, એની હેસિયત નથી. અને બીજું કે આપણને આ યુદ્ધ પરવડે એમ નથી, બધા એને પરવડે એમ નથી, પાકિસ્તાનને પણ નથી પરવડે એમ, ભારતને નથી પરવડે એમ, ચીન પણ એ ન કરે. પણ પાકિસ્તાન જો ધારો કે ભારત પર આક્રમણ કરે એવું પણ ન જ બની શકે. છતાં આપણે સાવધ રહેવું પડે, કારણ કે આપણે જો પીઓકે લેવાની વાત કરીએ છીએ તો પીઓકે આપણું જ છે. અને નહેરુના જમાનાથી આપણે સંસદમાં પણ જેને એના ઠરાવો થયા છે કે આખું પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર અને ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીર, એ સિયાચીનની વાત કરીએ તો પણ એ બધો પ્રદેશ એ છે ને ભારતનો પ્રદેશ છે ને એ એમણે ખાલી કરવો જોઈએ, પણ ખાલી કરતા નથી જ. અને આ ઇન્ટરનેશનલ વિવાદ છે એ માત્ર હુમલો કરી દેવાથી એ ઉકેલાઈ જાય એવું માનવાને કોઈ કારણ નથી. બીજું કે પાકિસ્તાનની સાથે ચાઇના એ એને પડખે ઊભું છે એ વાત પણ આપણે ભૂલવી ન જોઈએ, કારણ કે પાકિસ્તાન એ ચીનનો 34મો પ્રાંત ગણાય છે. અને પાકિસ્તાનમાં તમને ખ્યાલ હશે કે કારાકોરમથી એ જે આખો માર્ગ ચીને બાંધ્યો છે ત્યાંથી આપણા જ પ્રદેશમાં એ લોકોએ બાંધ્યો છે માર્ગ. અને હવે તો સિપેકની પણ વાત આપણે જોવી પડે, ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર, કારણ કે ચીનને ત્યાંથી ગલ્ફના દેશો સુધી પહોંચવા માટે પેલા દરિયાના માર્ગે એણે બહુ લાંબુ ચક્કર મારવું પડે, એને બદલે એ આ માર્ગે જવાનું પસંદ કરે. અને પાકિસ્તાન એની આર્થિક સ્થિતિ ખરાબ છે, એના અમેરિકા સાથેના સંબંધો પણ એટલા જ સારા છે. આજે પાકિસ્તાનના કોઈ એમ કે ભારતના સંબંધો અમેરિકા સાથે બહુ જ સરસ થઈ ગયા છે, એટલે આપણે છે ને ઇન્ટરનેશનલ ડિપ્લોમસીમાં આવું હગિંગ કરવાથી, ગળે મળવાથી કંઈ બહુ સંબંધો સારા થઈ જાય છે એવું માનવાને કોઈ કારણ નથી. અમેરિકાને ભારતના માર્કેટમાં રસ છે, પણ એના પાકિસ્તાન સાથેના સંબંધો પણ છે. તમને ખ્યાલ હશે કે 3A એ પાકિસ્તાનની અંદર બધું જ ડોમિનેટ કરે છે. 3A America, army અને અલ્લાહ, અને હવે એમાં સીનો પણ ઉમેરો થયો છે, એ ચાઇના. એટલે મને લાગે છે કે ડિપ્લોમસી, ઇન્ટરનેશનલ રિલેશન્સ અને પોલિટિક્સ એને મિક્સઅપ કરવાના જે જોખમો છે એ સત્તાધીશોએ સમજવા જોઈએ અને એના મુદ્દે એ રાજકારણ ખેલવાનું કે ચૂંટણીઓ જીતવાની કોશિશ કરવાનું એ દેશના હિતમાં નથી, એ એટલી જ હકીકત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.